સુરતમાં પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે જ્યાં લોકોએ તકલીફ ભોગવી રહી છે, ત્યાં રાજકીય પાર્ટીઓ વચ્ચે ખુલ્લી રીતે ટક્કર જોવા મળી રહી છે. ખાડીપુર વિસ્તારમાં જનતાની ફરિયાદ સાંભળવા પહોંચી આમ આદમી પાર્ટીની મહિલા કોર્પોરેટર સાથે ભાજપના કાર્યકર્તાએ ઉગ્ર ભાષામાં વાત કરી અને ગાળાગાળી સુધીના ભદ્ર વર્તન પર આવી ગયા હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ખાડીપુરમાં પૂર થતા નિકાલની સમસ્યા સામે લોકો ધર્મ સંકટમાં હતા, ત્યારે આપના કોર્પોરેટર સમસ્યા જોવા અને તંત્રને રજૂઆત કરવા પહોંચી હતી. તેવા સમયે ભાજપના કેટલાક સ્થાનિક કાર્યકર્તાઓ પણ સ્થળ પર પહોંચ્યા અને બંને પક્ષો વચ્ચે ઉગ્ર વાદ વિવાદ શરૂ થયો હતો. ભાજપના કોર્પોરેટરે ભાન ભૂલીને મહિલા કોર્પોરેટર સાથે ગાળો પણ બોલી, જેને લઈ આસપાસના લોકોમાં ગુસ્સો જોવા મળ્યો. સ્થિતિ એટલી ઉગ્ર બની ગઈ કે લોકોએ વચ્ચે પડવું પડ્યું હતું. ઘટનાનો વિડીયો વાયરલ થતાં શહેરવાસીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે અમે પૂરમાં ડૂબી રહ્યા છીએ, ઘરવખરી બચાવીએ છીએ, બાળકોથી લઈને વૃદ્ધોને ખસેડવા છે.
આ પણ આવ્યા ને પણ
5 વાગ્યાના
શાંતિથી બોલો ભાઈ, શાંતિ રાખો. આવ્યા જ છે પ્રતિનિધિ, શાંતિ રાખો.
દિનેશ, આવો આવો, આપણે અંદરો અંદર કોઈ જે બાંધવા નહીં થતું, કોઈ ડખા ન કરો.
બાજવા નથી આવ્યા, એ લોકોનો પ્રશ્ન લઈને આવ્યા છીએ, બરાબર છે?
હું કર્યો એમ કોને?
શાંતિ રાખો તમે, શાંતિ રાખો એમ કીધું ને તમને.
તું જાને ભાઈ, આપણે નથી બાંધવું ભાઈ. હાલે હાલો હાલો, તમે તમારું કામ કરો. હાલો એ દિનેશ, હવે મૂંગા રહ્યો ને.
હું સોલ્વ કરશો?
હું કરીને ગયા?
બેન, હવે તું મૂંગી. એ બેન, હાલો.
તમે હું કર્યું એમ તો કયો?
મંત્રીને પૂછો, મંત્રીને પૂછો તમારા.
અમારા
હાલ ને હવે નથી બાંધવાનું આપણે.
ત્યાં રાજકારણીઓ અમારી સ્થિતિનો લાભ લઈ નેમ આપે છે. હાલ આમ આદમી પાર્ટી તરફથી આ ઘટના અંગે ફરિયાદ નોંધવાની શક્યતા છે અને ભાજપ તરફથી પણ સ્થાનિક સ્તરે ફરિયાદ કરી દેવાય છે કે એ વ્યક્તિનું વર્તન પાર્ટીનું નથી. Bureau report, Hind TV news, Surat.